ભુજમાં એક સ્કૂલ એવી પણ છે જ્યાં ડ્રો પદ્ધતિથી વાલી ધ્વજવંદન કરે છે. ભુજ, તારીખ 15. સામાન્ય રીતે વર્ષોથી આપણે જોતા આવ્યા છીએ કે રાષ્ટ્રીય પર્વમાં ધ્વજવંદન રાજકીય નેતાઓ, ઉચ્ચ અધિકારીશ્રીઓ અને સ્કૂલ સંચાલકો દ્વારા ધ્વજવંદન થતું હોય છે, પરંતુ ભુજમાં એક એવી પણ શ્રી બીએલબી સંચાલિત શ્રીમતી હંસાબેન પોપટલાલ ઠક્કર ઇંગ્લિશ મીડિયમ સ્કૂલ છે જ્યાં દર 15મી ઓગસ્ટના દિવસે વિદ્યાર્થીઓના વાલીને ધ્વજવંદન કરવાની તક મળે છે. સ્કૂલમાં ઉપસ્થિત રહેલ વાલીઓ બોક્સમાં પોતાના નામની ચિઠ્ઠી નાખે છે, ત્યારબાદ ડ્રો કરવામાં આવે છે. જે વાલીના નામની ચિઠ્ઠી નીકળે તે વાલીને વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવે છે. આ વખતે શ્રીમતી મનીષાબેન ઠક્કરનું નામ નીકળતા તેઓને વરદ હસ્તે ફ્લેગ હોસ્ટિંગ કરવામાં આવેલ. આવું કરવા પાછળનું કારણ જણાવતા સ્કૂલના ચેરમેન શ્રી લલિત કોટકે જણાવ્યું કે આ રીતે ધ્વજવંદન કરવા પાછળનું કારણ માત્ર એટલું જ છે કે સ્કૂલમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં એક અલગ જ જિજ્ઞાસા સાથે ખુશી સંદેશ અને દેશભક્તિના વાતાવરણને તેમના વાલીને પણ રાષ્ટ્રભાવના જોડી દે છે. આ રાષ્ટ્રીય તહેવારનું વિશેષ મહત્વ હોય અલગ અલગ વિદ્યાર્થીઓએ જુદા જુદા મનોરંજન કાર્યક્રમ પ્રસ્તુત કર્યા. તેમજ સ્કૂલના જે જે વિદ્યાર્થીઓએ રમતગમત અને સંગીત ક્ષેત્રે સિદ્ધિ મેળવેલી તેમનું સન્માન સમારોહના મુખ્ય અતિથિ શ્રી ભરતભાઈ એચ ઠક્કરને વરદ હસ્તે કરવામાં આવેલું. આ પ્રસંગે શાળા કમિટીના સભ્યો શ્રી લલિતભાઈ કોટક, ધીરુભાઈ ઠક્કર, શ્રી રશ્મિભાઈ ઠક્કર, શ્રીમતી ગોદાવરીબેન ઠક્કર, ડૉક્ટર દશાબેન ગોર અને શ્રીમતી તેજલબેન તન્ના હાજર રહેલા. કાર્યક્રમને સફળ બનાવવા શાળા આચાર્ય પૂજાબેન ઠક્કર સાથે સમગ્ર ટીમે જહેમત ઉઠાવેલી. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી મહિપતસિંહ ગાભુભા જાડેજા, પ્રમુખ શ્રી, મુન્દ્રા તાલુકા પંચાયત, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી સાદ અજીજ સુલેમાન, વિશ્વ માનવ અધિકાર સંગઠનના ગુજરાત પ્રદેશ પ્રમુખ શ્રી, મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી અસલમભાઈ તુર્ક, સરપંચ શ્રી, ધ્રબ ગ્રામ પંચાયત, ગામ ધ્રબ, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી કીર્તિભાઈ ગોર, સરપંચ શ્રી, ટુંડા ગ્રામ પંચાયત, ગામ ટુંડા, તાલુકો મુન્દ્રા, કચ્છ. 15 ઓગસ્ટની દરેક ભારતીય નાગરિકોને શુભકામનાઓ. શુભેચ્છક શ્રી ઓમ કન્સ્ટ્રક્શન, અંજાર, કચ્છ.
વિશ્વ પ્રસિદ્ધ મહાનુભાવોની, ભારતના આઠ વડાપ્રધાનોની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી જ્યોતિષ શંકર ગોર. ભારતના વડાપ્રધાન શ્રીમતી ઇન્દિરા ગાંધીની વિજયની તથા અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર જ્યોતિષી. ભારતના વડાપ્રધાન રાજીવ ગાંધીની વિજયની તથા રાજીવ ગાંધીના અકાળે મૃત્યુની સચોટ ભવિષ્યવાણી કરનાર ભારતીય અંકશાસ્ત્રી. ભારતના વડાપ્રધાન નરેન્દ્ર મોદી 2014માં વડાપ્રધાન બનશે અને લાંબો સમય શાસન કરી 2024માં જીતની હેટ્રિક કરશે તેવી 12 વર્ષ અગાઉ સચોટ ભવિષ્યવાણી કરનાર વિશ્વના પ્રથમ ભારતીય અંક જ્યોતિષી. મંત્રજાપ ગુરુના નંગ વગર મુંબઈ, રાજકોટ, જામનગર, ગાંધીધામ અને ભુજમાં 20,000થી વધારે લોકોને સાચી સલાહ અને સચોટ ઉપાય કરનાર જ્યોતિષીની સાચી સલાહ ઘર બેઠા મેળવો. જ્યોતિષી શંકર ગોર. સંપર્ક કરો 9909602928. એડ્રેસ નોંધી લેશો: ટીના હાઉસ, ડૉક્ટર ભાણજી સ્ટ્રીટ, છઠ્ઠી બારી, રિંગ રોડ, ભુજ, કચ્છ. મુંબઈમાં ખૂબ જ જાણીતું નામ એટલે બોમ્બે સ્ટીલ. અહીંથી તમને મળશે ઘર વપરાશના તમામ વાસણો, હોટેલવેર, કેટરિંગને લગતી દરેક પ્રકારની વસ્તુ હાજર સ્ટોકમાં. Dinner set, mixer, pressure cooker તેમજ દરેક પ્રકારના સ્ટીલના અવનવા વાસણો ખરીદવા માટે વિશ્વાસપાત્ર સ્થળ. સાથે વાસણોની ફેન્સી વેરાયટીઓ હાજર સ્ટોકમાં. મુલાકાત લ્યો Bombay Steel exclusive showroom. Export અને હોલસેલ ભાવે વાસણો મળશે. નંબર નોંધી લેશો: જગદીશભાઈ પટેલ, 9221870713, 02266747625. Maruti Jogade, 9930864095. Website www.thebombaysteel.com. અમારું સરનામું નોંધી લેશો: Bombay Steel, shop number 16, 18, Godiji building, Tamba Kanta, Payghuni, Kalbadevi road, Mumbai 400003, Maharashtra.
Shri Pratham Sarees and Lehenga Department, designer studio. આપના શુભ લગ્ન પ્રસંગોને યાદગાર બનાવતું એકમાત્ર શ્રી પ્રથમ સારીઝ એન્ડ લેંગા ડિપાર્ટમેન્ટ એક્સક્લુઝિવ શોરૂમ. અહીંથી તમને મળશે fancy bridal chaniya choli, cider chaniya choli, readymade gown, fancy dress materials and readymade dress તેમજ અનેક અલગ અલગ વેરાયટીઓનો ખજાનો. મુંબઈ દાદરમાં વિશ્વાસપાત્ર સ્થળ. અમારું સરનામું નોંધી લેશો: Shop number 56 and room number 11, 12, 123, Hariram Mansion, Bank of મહારાષ્ટ્રની સામે, દાદા સાહેબ ફાલકે રોડ, દાદર ઈસ્ટ, મુંબઈ, મહારાષ્ટ્ર. સંપર્ક કરો વિપુલભાઈ જે વ્યાસ, મોબાઈલ નંબર 9769781930, 9082438586. તો તમે રાહ કોની જુઓ છો? આવો, તમારા પરિવાર અને મિત્રને પણ સાથે લઈ આવજો.